સુરતની યુવતીને મૈત્રી મની સાઇટ પર મુલાકાત કરી મહારાષ્ટ્રના યુવાને યુવતી સાથે શરીર સંબંધ બાંધી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા ખટોદરા પોલીસે બળાત્કારીને મહારાષ્ટ્ર ખાતેથી ઉપાડી લાવી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સોશિયલ મીડિયાના જમાનામાં હવે કેટલાક યુવાનો અને યુવતીઓ ઘેલી બની છે, ત્યારે યુવતીઓ માટે ચેતવણી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સુરતની યુવતીને મૈત્રી મની સાઇટની મુલાકાત ભારે પડી હતી. સુરતની એક યુવતીની મૈત્રી મની સાઇટ પર મહારાષ્ટ્રના યુવાન સાથે મુલાકાત થઈ હતી. આ મુલાકાત આગળ વધતા આરોપી સુરેન્દ્ર પારેખ યુવતીને લગ્નની લાલચ આપી શરીર સંબંધ બાંધી બળજબરીથી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હતો અને ફરિયાદી યુવતી પાસે અલગ અલગ બહાના બતાવી ખર્ચા પેટે અલગ અલગ સમયે રૂપિયા ટ્રાન્સફર કરાવતો હતો, તેમજ ગાળ ગલોચ કરી શરીર સંબંધ બાંધી મોબાઈલ ફોનમાં વિડીયો બનાવી વાયરલ કરવાની તથા પરિવારને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપતો હતો. આરોપીએ ફરિયાદી યુવતી પાસેથી અલગ અલગ બેંક ખાતામાંથી ચૌદ પોઈન્ટ પંચોતેર લાખ ટ્રાન્સફર કરાવી લગ્ન ન કરી વિશ્વાસઘાત કરી રફુચક્કર થઈ ગયો હતો. જેની ભોગ બનનાર યુવતીએ ખટોદરા પોલીસમાં ફરાર યુવક સામે ફરિયાદ નોંધાવી હતી. જેથી ખટોદરા પોલીસ સ્ટાફના કર્મચારી જયરાજસિંહ અને દિવ્યરાજસિંહને બાતમી મળતા બળાત્કારના આરોપી સુરેન્દ્ર પારેખને મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી ઉપાડી લાવી અને આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
આજથી એક દોઢ માસ પહેલાં ખટોદરા પોસ્ટે ખાતે એક મહિલા અરજદારે રજૂઆત કરેલ કે તેની સાથે એક મુંબઈના ઈસમે પોતાની સાથે મેટ્રિમોનિયલ સાઇટ પર પરિચયમાં આવી તેની પાસે કેટલીક નાણાંની માગણી કરેલ તથા લોન કરાવેલ તથા વધુ પરિચયમાં આવતા એક તેની સાથે પોતે અડપલા કરેલ છે તથા શારીરિક ચેનચાળા કરેલ છે તેવો વિડીયો બનાવી તે સ્ત્રીને બ્લેકમેલ કરતો હતો. જેની રજૂઆત આધારે ખટોદરા પોલીસે ગુનો રજીસ્ટર કરેલ. જે ગુનો રજીસ્ટર કરતા આરોપીની શોધખોળ કરતા આરોપી નહીં મળી આવતા સર્વેલન્સની ટીમ દ્વારા મુંબઈ ખાતેથી એક આરોપી નામે સુરેન્દ્ર બેની ગોપાલ પારીખ છે, જે મુંબઈના રહેવાસી, મૂળે રાજસ્થાનના વતની છે અને કેટરિંગનો વ્યવસાય કરે છે. જેઓની આજ રોજ સલાબતપુરા પોસ્ટે ખાતે આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને મુદ્દામાલ બાબતે તેમની પૂછપરછ કરવામાં આવી રહેલ છે.
સાહેબ, આ લોકો સંપર્કમાં કેવી રીતના આવે?
મેટ્રિમોનિયલ સાઇટથી બે હજાર એકવીસ બાવીસથી સંપર્કમાં આવેલા હતા. છેલ્લા ત્રણ ચાર વર્ષથી સંપર્કમાં પણ હતા.
આ જે આરોપી છે સાહેબ, એ મુંબઈ બોલાવતો તો મળવા કે પછી સુરત આવતો?
આરોપીના કહેવા મુજબ અત્યારે ફિઝિકલી તેઓ મળી શક્યા નથી તેવી રજૂઆત છે, પરંતુ વધારે તપાસ કરવાની બાકી છે અને ચોવીસ કલાકમાં તપાસની દરમિયાનગીરી પૂર્ણ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે અને જો કંઈ બાકી હશે તો આરોપીના રિમાન્ડ મેળવવાની પણ કાર્યવાહી કરવામાં આવનાર છે.
આરોપી અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલો છે ખરો?
પ્રાથમિક તબક્કે હાલ બીજા કોઈ અન્ય ગુના ધ્યાને નથી આવેલા, પરંતુ ઈ ગુજકોપ તેમજ એનસીઆરબીમાં તેમની વિગત ચેક કરવાની બાકી છે.